માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલાઓને ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા શ્રદ્ધાંજલિ આપતા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભચાઉ ખાતે માર્ગ સલામતી અંગે જનજાગૃતિ ફેલાવવા અને માર્ગ અકસ્માતોમાં પ્રાણ ગુમાવનાર લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વભરમાં નવેમ્બર માસના ત્રીજા રવિવારે મનાવવામાં આવતા World Day of Remembrance for Road Traffic Victims અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ અને ભચાઉ પીઆઈ એ એ જાડેજાના નેતૃત્વ હેઠળ યોજાયો હતો. ટેક્સી સ્ટેન્ડ નજીક આવેલા ભચાઉ નગરપાલિકા પ્રાંગણમાં યોજાયેલા આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો, સરકારી અધિકારીઓ તેમજ ભચાઉ શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન હાજર રહેલા મહાનુભાવોમાં ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, ભચાઉ એપીએમસી તથા ભચાઉ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ વાઘુભા જાડેજા, ભરતસિંહ જાડેજા, વનરાજસિંહ જાડેજા, ટ્રાફિક પોલીસ એએસઆઈ હરેન્દ્રસિંહ જાડેજા, રાજેશ ચૌધરી, જીઆરડી કર્મચારી વિજયસિંહ જાડેજા તથા ટીઆરબી કર્મચારીઓનો સમાવેશ થાય છે. ટેક્સી સ્ટેન્ડના ડ્રાઈવરો સહિત ભચાઉના શહેરીજનો પણ કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન હાઈવે રોડ રસ્તાઓ પર થતા અકસ્માત ઘટાડવા માટે ટ્રાફિક નિયમોનું પાલન કરવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. સાથે જ અકસ્માતમાં પોતાના પ્રિયજનો ગુમાવનાર પરિવારોની પીડા પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.